બોરસદમાં ગત રક્ષાબંધનના દિવસે મળી આવેલ ગૌ વંશના અવશેષો નાખનાર ત્રણ મુખ્ય આરોપીઓ પોલીસના શકંજામાં આવ્યા. બોરસદ નજીક નહેરમાંથી દોઢેક મહિના અગાઉ ગાયનું કપાયેલું માથું તેમજ અન્ય અવશેષો મળી આવ્યા હતા. ગાયનું કતલ કરી તેના અવશેષો જાહેરમાં ફેંકવાના ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી લીધા છે, જે બાદ પોલીસે વધુ ત્રણ આરોપીઓને પકડી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગત તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ રક્ષાબંધનના દિવસે બોરસદ શહેર વિસ્તારમાં ટેકરિયાપુરા સીમ વિસ્તારમાં આવેલ નાની નહેરમાંથી ગાયનું ક્રૂરતાપૂર્વક કપાયેલું માથું મળી આવ્યું હતું. ત્યારે આ અંગે ગૌરક્ષક સમિતિના સભ્ય મેહુલભાઈ ઈશ્વરભાઈ ધુળાભાઈ પટેલની ફરિયાદને આધારે બોરસદ ટાઉન પોલીસે અજાણ્યા ઇસમો વિરુદ્ધ સંલગ્ન કલમો હેઠળ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. દરમિયાન બીજા દિવસે પણ આ જગ્યાની નજીકથી ગાયના અન્ય અવશેષો તેમજ ચામડું પણ મળી આવ્યા હતા, જેથી હિન્દુ સંગઠનોમાં ભારે રોષ ફેલાયો હતો. રોષે ભરાયેલા હિન્દુ સંગઠનો દ્વારા આ અંગે વિશાળ રેલી કાઢી પ્રાંત અધિકારીને આવેદનપત્ર પાઠવાયું હતું અને ગાયનું કતલ કરી તેના અવશેષો નહેરમાં નાખનારાઓ સામે કડકમાં કડક કાર્યવાહી કરવાની માંગ ઉચ્ચારી હતી. જેથી પોલીસે પણ આ ઘટનાને ગંભીરતાથી લીધી હતી અને આ ગુનાનો ભેદ ઉકેલવા માટે અલગ અલગ પોલીસ ટીમો બનાવી અંગત બાતમીદારો ઉપરાંત હ્યુમન સોર્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે સઘન તપાસ હાથ ધરી ગણતરીના દિવસોમાં જ ત્રણ આરોપીઓ મોહમ્મદ વાસિમ મંસૂર મિયા, ઇજાઝ જોદીન મલેક, રમેશભાઈ ઉર્ફે રાધા ઉર્ફે લાલો સામતભાઈ ઠાકોર, આ સાથે જ ગોવિંદભાઈ ઉર્ફે મુકેશભાઈ અરવિંદભાઈ પટેલની અટકાયત કરી હતી. પોલીસ તપાસમાં ગુનામાં સંડોવાયેલા વધુ ત્રણ આરોપીઓ સાજિદ ખાન ઉર્ફે લાલો રહેમત ખાન પઠાણ, હાસિમ મોહમ્મદ હનીફ મલિક અને મોહમ્મદ અસલમ ઉર્ફે પરી ઇદ્રિશુદ્દીન બેલીમના નામ બહાર આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસ કરી આ ત્રણેય આરોપીઓને ઝડપી લીધા છે. પકડાયેલા તમામ છ આરોપીઓ પૈકી ગોવિંદભાઈ ઉર્ફે મુકેશભાઈ અરવિંદભાઈ પટેલે આ ગાય કતલખાને મોકલવાના ઈરાદે આરોપી રમેશભાઈને વેચાણ આપી હતી, જ્યારે મોહમ્મદ વાસિમ મંસૂર મિયા મલિકે આ ગાય આરોપી રમેશભાઈ પાસેથી કટિંગ કરી તેના માંસનો નિયાઝ કરવા માટે અન્ય નહીં પકડાયેલ આરોપીઓ સાથે મળીને વેચાણ રખાવી હતી. બોરસદ સીમ વિસ્તારના નાના કાંસ નજીક આવેલ ગોસ મોહમ્મદના તબેલા પાસે ગાયને બાંધી કતલ કરાયું હતું, જે બાદ મોહમ્મદ સાદિક ઉર્ફે લાલો ભટિયારો તથા હાસિમ મલેકે મોપેડ પર આ ગાયનું માથું લઈ જઈ બોરસદ ટેકરિયાપુરા કેનાલમાં ફેંક્યું હતું. તેમજ આરોપીઓએ ગાયનું માંસ એક ફોર વ્હીલર મારુતિ સુઝુકી કારમાં ભરી અલમદીના નગર લઈ જઈ નિયાઝ બનાવવા ઉપયોગ કરેલ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું, જેથી પોલીસે બંને વાહનો તથા ગાય કટિંગ કરવા ઉપયોગમાં લીધેલ હથિયારો કબજે લઈ આગળની કાર્યવાહી હાથ ધરી છે.